લીલી ભાજી આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, બધાને ખબર છે, પણ ઘણા બધાને નથી ભાવતી. તો આજે હું તમારી સાથે પાલકની એક એવી રેસીપી શેર કરવાની છું કે જેને બિલકુલ નહીં ભાવતી હોય ને પાલક, એ પણ સામેથી માંગીને ખાશે, એટલી સરસ છે અને બનાવવામાં એકદમ જ સરળ છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
મેં અત્યારે એક કિલો પાલકની ભાજી લીધી છે. ભાજી જ્યારે આપણે સાફ કરીએ ને તો એનો જે દાંડીનો ભાગ હોય ને, જે જાડો હોય એ કાઢી દેવાનો છે. આપણે ફક્ત જે પત્તા હોય ને કુમળાવાળા એ જ લઈશું. કુમળી દાંડી લઈ શકાય, બહુ જાડી દાંડી હોય બધી કાઢી દેવાની છે. પાણીથી બરાબર એને મેં સાફ કરી લીધી છે. હવે જ્યારે પણ આપણે કોઈ પણ ભાજીને સમારીએ ને તો આ રીતે હાથમાં એક બંચ જેવું બનાવી દેવાનું, એકદમ એને ઘટ પકડવાનું છે અને પછી આપણે એને કટ કરવાનું છે. તો એકદમ ઝીણી ઝીણી તમે એને કટ કરી શકશો. અને કોઈ પણ ભાજી જ્યારે તમે કટ કરો ને તો પહેલાં એને પાણીથી ધોઈ લેવાની. એને સમારી લીધા પછી પાણીથી નહીં ધોવાની, નહીંતર એના જે પોષક તત્વો હોય છે ને બધા એ નાશ થાય છે. તો ત્રણથી ચાર વાર પાણીથી એકદમ ચોખ્ખી ધોઈ લેવી, જેથી એની અંદરની જે પણ માટી હોય, ગંદકી હોય બધી જ નીકળી જાય. તો આપણે બધી જ ભાજીને એકદમ ઝીણી ઝીણી આ રીતે કટ કરી લેવાની છે. તમે જો લોખંડની ચપ્પુનો ઉપયોગ કરો તો ભાજી છે ને કાળાશ પકડશે, એટલે જ્યારે પણ તમે ભાજી કટ કરો, કોથમીર કટ કરો તો હંમેશા આ રીતની સ્ટીલની ચપ્પુનો ઉપયોગ તમારે કરવાનો છે. હવે આપણે એક નોનસ્ટિક પેન લઈશું. એની અંદર મેં બિલકુલ જ તેલ કે પાણી કશું નથી નાખ્યું. આપણે જે ઝીણી સમારેલી ભાજી છે ને એને નોનસ્ટિકની અંદર આ રીતે મૂકી દેવાની છે અને ઢાંકણ ઢાંકીને એકદમ સ્લો ફ્લેમ પર થવા દઈશું. તેલ, ઘી કે પાણી એવું રેડવાની કોઈ જરૂર નથી. ભાજીની અંદર એનું પોતાનું મોઇશ્ચર હોય છે. આ રીતે ઢાંકીને રાખશો ને એટલે થોડી વારમાં એ નરમ થશે. ત્યાં સુધી આપણે ડુંગળી, ટામેટાં અને લસણ લઈ લઈએ. ટામેટાને છીણવાના છે, ડુંગળી અને લસણને એકદમ ઝીણા સમારવાના છે. હવે લગભગ બેથી ત્રણ મિનિટ થાય પછી આપણે ભાજીને આ રીતે ઉપર નીચે કરી લેવાની છે. ભાજીની અંદરનું જે પાણી હોય અને આપણે ઢાંકીને રાખ્યું હોય એના કારણે જે વરાળ થાય એમાંથી જ એકદમ સરસ એ ચડી જશે. એક્સ્ટ્રા કોઈ જ પાણી નાખવાની આપણને જરૂર નહીં પડે. તો આ રીતે એકથી બે વાર આપણે મિક્સ કરી લેવાનું. તો લગભગ પાંચેક મિનિટ રાખીએ ને એટલે ભાજી એકદમ સરસ નરમ થઈ જાય છે. પણ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને આ રીતનું નોનસ્ટિક અથવા જાડા તળિયાવાળું વાસણ લેવું અને બને ને તો આવું પેન લેવાનું, કઢાઈ ના લેવી. બસ આપણી ભાજી આ રીતની નરમ થઈ જાય એટલે ગેસ આપણે બંધ કરી દેવાનો છે. અને હવે ભાજીને આપણે મેશરની મદદથી મેશ કરી લેવાની છે. તમારે મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ નથી કરવાની કે પછી બ્લેન્ડર પર નથી ફેરવવાનું, બસ હાથેથી જ આ રીતે એને મેશ કરવાની છે, અથવા તો તમે એને રવાઈથી લઈને ઘોટી પણ શકો છો. આપણે જે શાક બનાવીએ છીએ ને તો એની અંદર ભાજીનું જે ટેક્સચર છે એ એકદમ સરસ અધકચરું રહેશે આના કારણે અને ખૂબ સરસ લાગશે.
તમે જો એને પ્યુરી જેવું બનાવી દેશો ને તો મજા નહીં આવે. તો બસ આ રીતે મેશ કરી લઈએ. ત્યારબાદ એની અંદર આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે. તો મેં અત્યારે બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લીધો છે. આ કાચો જ લોટ છે, આપણે શાક બનાવીશું એટલે ચડી જશે. ચણાના લોટના કારણે એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે અને એનો ટેસ્ટ પણ સરસ આવશે. તો એક કિલો ભાજી લીધી હતી મેં, તો બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ નાખ્યો છે, બહુ વધારે નથી નાખવાનો. અને એને પણ આપણે ભાજીની સાથે આ રીતે મેશ કરતા જઈ અને મિક્સ કરી લેવાનો છે. આપણે ભાજીને બ્લાન્ચ નથી કરવાની કે બીજું કશું જ નથી કરવાનું, તેમ છતાં એનો જે કલર છે ને ખૂબ સરસ રહેશે. આના કારણે આપણે જો એને પ્રેશર કૂક કરીએ ને તો એની અંદર એક બફાયેલી સ્મેલ પણ આવે છે અને કલર પણ બદલાઈ જાય છે. તો હવે વઘાર માટે અત્યારે મેં ત્રણ ટેબલ સ્પૂન તેલ લીધું છે. એની અંદર મેં એક ટીસ્પૂન જીરું નાખ્યું છે, હાફ ટીસ્પૂન મેં હિંગ નાખી છે. હિંગ થોડી આગળ પડતી નાખવાની છે. અને ત્યારબાદ એની અંદર આપણે હળદર નાખીશું. તો એક ટીસ્પૂન મેં હળદર નાખી છે. બે નંગ સૂકા લાલ મરચાં નાખવાના છે. આ રીતે તમે વઘારની અંદર હળદર નાખશો ને તો કલર ખૂબ સરસ આવશે શાકનો અને ગ્રીન જ રહેશે. ત્યારબાદ એની અંદર આપણે પહેલાં લસણ નાખીશું. જનરલી આપણે ડુંગળી નાખીએ છીએ, પણ આ શાકમાં લસણની જે ફ્લેવર છે ને એ આપણે આગળ પડતી રાખવાની છે, એટલે પહેલાં લસણ નાખીશું અને એની પણ પેસ્ટ નહીં બનાવવાની, આ રીતે એકદમ ઝીણું ઝીણું કટ કરી લેવાનું, તો એ ખાવામાં ખૂબ સરસ લાગશે. હવે લસણનો કાચો સ્વાદ જતો રહે ને ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. જો લસણની અંદર કચાશ રહેશે ને તો મજા નહીં આવે. હવે તમે જો લસણ અને ડુંગળી ના ખાતા હો તો તો તમારે બંનેને સ્કીપ કરી દેવાના, એ નહીં નાખવાના. એ સિવાય તમે આ જ રીતે આ શાક બનાવી શકો છો, એમાં પણ એ સરસ લાગશે. હવે લસણ આપણું સતળાઈ ગયું છે, તેમાં ડુંગળી પણ ઉમેરી દઈએ અને એને પણ આપણે સાંતળી લેવાની છે. તમે જો લસણ ના નાખો, ડુંગળી ના નાખો તો તમારે આદુ એની અંદર થોડું નાખવાનું, જેના કારણે સ્વાદ સારો આવશે. તો ડુંગળી પણ આપણી અત્યારે સંતળાઈ ગઈ છે. તો એની અંદર આપણે વટાણા ઉમેરી દઈએ. તો અત્યારે મેં અડધો કપ વટાણા લીધા છે અને આ આપણા જે કાચા વટાણા હોય એ જ છે, ફ્રોઝન વટાણા નથી લીધા, તાજા જ વટાણાનો ઉપયોગ કર્યો છે. એને આપણે આ રીતે મસાલાની સાથે થોડા શેકી લેવાના છે અને વટાણાને આપણે ચડવા દેવાના છે. તો ઢાંકણ ઢાંકી દઈશું અને સ્લો ફ્લેમ પર રહેવા દઈશું. તમને જો જરૂર લાગે તો તમે અંદર બેથી ત્રણ ચમચી જેટલું પાણી પણ નાખી શકો. મેં નથી નાખ્યું. ડુંગળીનું જે મોઇશ્ચર હોય અને સ્લો ફ્લેમ રાખી હોય એટલે વટાણા સરસ રીતે ચડી જશે. તો લગભગ ત્રણથી ચાર મિનિટમાં જ વટાણા આ રીતે ચડી જશે. આપણે એને ચેક કરી લઈએ તો વટાણા ઓલમોસ્ટ અત્યારે ચડી ગયા છે અને તાજા જ વટાણા છે એટલે ચડવામાં વધારે સમય પણ નથી લાગતો. તો હવે એની અંદર આપણે જે ટામેટા હતા એની પ્યુરી એડ કરી દેવાની છે. ત્યારબાદ મસાલામાં આપણે એની અંદર નાખીશું લાલ મરચું. તો અત્યારે મેં બે ટેબલ સ્પૂન લાલ મરચું નાખ્યું છે, જેમાં એક ટેબલ સ્પૂન સાદું મરચું, એક ટેબલ સ્પૂન કાશ્મીરી મરચું છે, એક ટેબલ સ્પૂન ધાણા જીરું અને મીઠું સ્વાદ મુજબ નાખ્યું છે. મિક્સ કરી લઈએ. હવે જો ડુંગળી સંતળાઈ ગયા પછી ટામેટા નાખી દઈએ તો શું થાય કે વટાણા છે ને જલ્દીથી ચડે નહીં. જ્યારે તમે કોઈ પણ શાક બનાવો ને એમાં ખટાશ પહેલાંથી ઉમેરી દો ને અને એના પછી તમે શાક નાખો ને તો શાક જલ્દીથી ચડશે નહીં.
એટલે વટાણા ચડી જાય પછી આપણે ટામેટાં નાખવાના અને એને ઢાંકીને આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી શેકવા દેવાના છે. હવે તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે અને વટાણા અને જે ટામેટાં હતા એ પણ એકદમ સરસ એની અંદર ચડી ગયા છે. તો હવે આપણે જે palak અને ચણાના લોટનું પેસ્ટ જેવું કરીને રાખ્યું છે એ એની અંદર એડ કરી દઈશું. મિક્સ કરવાનું છે. પાલકની અંદર જ નેચરલ થોડું મીઠું હોય છે, તો જ્યારે પણ તમે આ શાક બનાવો ને તો મીઠું તમારે થોડી સાવધાનીથી નાખવાનું. પહેલાં ઓછું જ નાખવું, જો તમને ઓછું લાગે એની અંદર તો તમે નાખી શકો, પણ જો વધારે થઈ જશે તો પછી તમારે એની અંદર બીજા મસાલા નાખવા પડશે. હવે લગભગ અડધાથી પોણા કપ જેટલું આપણે પાણી નાખીશું અને એને બરાબર મિક્સ કરી ઢાંકણ ઢાંકી અને રહેવા દઈશું. વટાણા આપણા ચડી ગયા છે અને પાલકની ભાજી પણ પહેલાં ચડેલી છે એટલે બહુ વધારે સમય નહીં લાગે અને પાણી પણ આપણે બહુ વધારે નથી નાખવાનું. તો મેં અડધાથી પોણા કપ જ પાણી નાખ્યું છે અને બધા મસાલા અને ભાજી એકસાથે સરસ રીતે ચડી જાય એટલે ઢાંકણ ઢાંકી સ્લો ફ્લેમ પર રહેવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ થશે તો તમે જોઈ શકો છો કે થોડું થોડું તેલ છૂટું પડવા માંડ્યું છે. તો આપણું જે શાક છે તૈયાર છે. તો હવે એની અંદર આપણે એક ટીસ્પૂન કિચન કિંગ મસાલો નાખવાનો છે અને થોડી કસૂરી મેથી નાખવાની છે. તમારી પાસે કિચન કિંગ મસાલો ના હોય તો તમે ગરમ મસાલો પણ નાખી શકો. કસૂરી મેથી ચોક્કસથી નાખજો, એનાથી ખૂબ સરસ સુગંધ આવે છે. તો હોટલ કે રેસ્ટોરન્ટમાં તમે જો કોઈ દિવસ આ રીતે પાલક મટરનું શાક ખાધું હશે ને તો ઘરે પણ તમને આ સ્ટેજ ઉપર અત્યારે એવી જ સુગંધ આવશે, ખાવામાં ખૂબ જ સરસ લાગશે અને જેને પણ પાલક નહીં ભાવતી હોય ને એ પણ ખાશે, એટલું સરસ લાગે છે આ શાક. ગેસ આપણે બંધ કરી દેવાનો છે. હવે આપણે ફરીથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એની અંદર આપણે થોડું લીલું લસણ નાખવાનું છે. તમારી પાસે લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણ પણ નાખી શકો છો. અને લસણ સંતળાય એટલે ફરીથી આપણે એક ટીસ્પૂન એમાં કાશ્મીરી લાલ મરચું નાખીશું અને થોડું એની અંદર પાણી ઉમેરી દઈશું. તો આ રીતે તેલ પાણીનો વઘાર કરશો ને તો શાકની અંદર ખૂબ જ સરસ ઉપર તમે એક લેયર જેવું બનાવી શકશો, જેવું આપણે બહાર રેસ્ટોરન્ટમાં ખાઈએ છીએ અને જે ગાર્નિશિંગમાં હોય છે ને એના જેવું. તો ઓછા તેલની અંદર પણ તમે આ રીતનું એકદમ સરસ તરીવાળું શાક તૈયાર કરી શકશો. તો આ વઘાર છે ઉપર આપણે આ રીતે રેડી દઈશું અને થોડો હું ગાર્નિશિંગ માટે રાખી દઈશ. તો તેલ ઓછું નાખવા છતાં પણ એવું લાગશે કે આ ખૂબ જ સરસ એકદમ સ્વાદિષ્ટ તેલથી તરબડતું શાક બનીને તૈયાર થયું છે. ગરમા ગરમ આ શાકને તમે રોટલી, પરોઠા કે નાનની સાથે સર્વ કરી શકો છો અને જીરા રાઈસ સાથે પણ ખૂબ સરસ લાગે છે. તો એકવાર રેસીપી ચોક્કસ ટ્રાય કરો. આવી નવી નવી રેસીપી જોવા kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલો અને રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ.